જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેસો. તમારી ઓળખાણ ન પડી.
તમે મીરાના મમ્મી છો ને?
હા હા, પણ તમે કોણ?
હું રોનક, મીરાની ઓફિસમાં કામ કરું છું. મીરા કેટલાય દિવસથી ઓફિસ નથી આવતી, તબિયત સારી છે નથી, શું થયું છે?
ના ના, બધું સારું જ છે, પણ એને હવે નોકરી નથી કરાવવી અમારે, કારણ કે બોસ ટાઈમે રૂપિયા આપતા નથી, સમયસર પગાર આવે નહીં, ઘરમાં ખર્ચા કરવાના હોય દીકરા, પછી સમયસર રૂપિયા ન આવે તો પછી એવી નોકરી કરીને તો શું કામનું, હે ને? એટલે ઘરમાં ઘરમાં જ છે.
પણ તો એણે કંઈ રેઝિગ્નેશન કે કંઈ આપ્યું નથી, કોઈ નોટિસ ના આપી, અને એનો મોબાઈલ પણ બંધ આવે છે.
મોબાઈલ એટલા માટે બંધ છે કે મોબાઈલ તૂટી ગયો હતો, બનાવવા આપ્યો છે.
અચ્છા, એવું છે.
હા
મને તો કીધું નહીં, એટલે ખબર ન હોય ને મને તો.
હા હા, ખબર ન હોય એટલે તો તમે આવી ગયા ને. વાંધો નહીં, વાંધો નહીં. હવે આવ્યા છો તો ચા પાણી પીને જજો, અને તમારા સાહેબ જે હોય ને એને કહી દેજો કે સમયસર કર્મચારીને પગાર આપો ને તો માણસ આવે.
હા, એ તો હું કહી દઈશ, પણ એકવાર મીરાને આવ્યો છું તો મળતો જાઉં.
નથી ઘરમાં, અત્યારે ઘરમાં નથી, અત્યારે ગઈ છે બહાર, આમાં મારા દિયરના ઘરે.
હા, એ ક્યાં ગઈ છે? કઈ જગ્યાએ?
અરે પણ તમારે શું લેવા દેવા, કઈ જગ્યાએ ને શું ને શું નહીં?
ના ના,
તમારા બધા સવાલના જવાબ આપું છું એનો મતલબ એમ તમારે એનાથી મતલબ હોય કે મારી દીકરી તમારે ત્યાં નોકરીએ કેમ નથી આવતી, અને નથી આવતી તો તમારે જઈને બોસને કહી દેવાય કે એને નોકરી નથી કરવી, એ રેઝિગ્નેશન ફેઝિગ્નેશન એવું બધું અમને ના સમજ પડે, કહી દેજો નથી આવવાની.
પણ છતાં પણ એક વખત મળી લઉં તો એમ.
શું કામ એકવાર તમારે શું કામ મળવું છે?
તું અહીંયા કેમ?
હા,
ઘરમાં આવવાની હિંમત કેમ થઈ તારી? હે,
હું તો બસ જતો જ હતો.
જતો હતો પણ આવ્યો શું કામ તું મારા ઘરમાં?
એક મિનિટ, એક મિનિટ બેટા, આ કઈ મીરાની ઓફિસમાં કામ કરે છે ને એ મીરાને મળવા આવ્યો છે. મીરા નોકરી એ નથી જતી ને એટલે.
અરે એક નંબરનો જૂઠો છે, હા મીરાનો પ્રેમી છે સાલો.
એ તું તો ક્યારનો આવીને એમ કહેતો હતો કે તું મીરા સાથે નોકરી કરે છે ને એને મળવા આવ્યો છે કે નોકરી કેમ નથી આવતી. ઓહ, આટલું બધું ખોટું બોલીને મીરા નહીં આટલી બધી ઇન્ક્વાયરી કરીને તું સાબિત શું કરવા માંગે છે? ને સાંભળી લેજે, મીરાને ભૂલી જજે હો, મીરાને ભૂલી જજે,
મને લાગે છે તું એવી સીધી રીતે નહીં માને. હા, તને બરાબરનો મેથી પાક શીખવાડો.
જો હાથ હાથ નહીં હાથ નહીં લગાવવાનો.
નહીતર શું કરીશ?
હા,
મને પણ હાથ લગાવતા આવડે છે.
તો સાંભળ, હા મીરાને છે ને અમે પતાવી દીધી,
હા
હે,
મારી નાખી.
હા હા, મારી નાખી એને.
શું કરી લઈશ?
હું પોલીસ સ્ટેશનમાં ફોન કરીશ.
એ પોલીસ સ્ટેશન વાળી, આ ફોન સીધો બહાર જશે હો ઘરની.
હા, અને સાંભળી લે, હા, મારા ઘરમાં તે પગ મૂકીને બહુ મોટી ભૂલ કરી છે. તને ખબર હતી ને કે હું કોણ છું, છતાંય તારી આટલી હિંમત કે મીરાને ગોતતા ગોતતા મીરા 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 કરતો અહીંયા આવી ગયો તું.
મીરા ક્યાં છે? સાચું બોલ, મીરા ક્યાં છે?
હવે મળશે જ નહીં તને. એવી જગ્યાએ છે ને જ્યાંથી તું ગોતી ગોતીને થાકી જઈશ ને છતાંય તને મળશે નહીં.
અરે હા, એ મારા દીકરા પર હાથ નહીં ઉપાડતો, નહીંતર છે ને આ તારું ગળું કાપતો મને વારે નહીં લાગે.
જો એ તમે લોકો મને ધમકાવવાની કોશિશ નહીં કરતા. હવે હું ચૂપ નહીં બેસું. તે દિવસે પણ તે મારા પર હાથ ઉપાડ્યો તો હું કઈ બોલ્યો નહીં, પણ
શું કરીશ? શું કરીશ શું તું? હા, બોલ ને, શું કરીશ? ધમકાવે છે, ઘરમાં આવીને તું મને કહી જઈશ અને અમે સાંભળી લેશો?
આમાં
હા,
શું તું અમારા ઘરમાં અમને ધમકાવે, અમે સાંભળી લઈએ અને તું પાછો જોરથી બોલે. અરે
શું થયું? એ આદિ, આદિ,
તને તો છોડીશ નહીં જીવતો, અહીંયા ને અહીંયા પતાવી દઈશ સાલા.
જો સાચું બોલ, મીરા ક્યાં છે? તું મને મારી નાખીશ ને તો પણ હું પૂછીશ કે મીરા ક્યાં છે.
ઓ મીરા ક્યાં છે, મીરા ક્યાં છે? ક્યારનો શું મંડાણો છો, ખબર નથી પડતી? કહ્યું ને કે મીરા નથી આ દુનિયામાં, ચાલ નીકળ.
મરી ગઈ, ચાલ ભાગ.
જોઈ લઈશ, તમને બધાને જોઈ લઈશ. તારથી થાય ને એ કરી લેજે. હું પોલીસ કમ્પ્લેન કરીશ અને સર્ચ વોરંટ લઈને ઘરની તપાસ કરશું અને મીરાને ગોતશું. અને જો મીરા મળી તો હું એની સાથે લગ્ન કરીશ અને તારી સામે લઈને જઈશ, તારી સામેથી લઈને જઈશ. તારાથી થાય ને કરી લેજે.
લે હા હા, આનામાં તો જીભ આવી ગઈ. માકડ, તું આટલું બધું બોલતો ક્યારથી થઈ ગયો? તે દિવસે તો બહુ ડરતો હતો.
હા,
હા
પ્રેમ પ્રેમ છે ને બધું શીખવાડી દે. હવે મને ડર નથી લાગતો, નથી તારો ડર લાગતો કે નથી મોતનો ડર લાગતો. મીરા માટે હું કંઈ પણ કરીશ.
હે હા, જોઈ લેજે, જોઈ લેજે, હું પણ તને જોઈ લઈશ સાલા.
જોઈ લઈશ તમને બધાને.
ભાભી, આ કોણ હતો અને એની સાથે આદિ મારા મારે કેમ કરતો હતો?
હલો કાળુ, ફટાફટ માણસોને તૈયાર કર. હા, પેલા છે ને જેન્ટલમેન માણસને છે ને મેન્ટલમેન બનાવી દેવાનો છે.
એ
હા, સાલાને ભૂત બનાવી દેવાનો છે મારી મારીને. હું આવું છું બહાર, તું તૈયારી રાખ જલ્દી જા.
અરે
આદિ બે મિનિટ શાંતિ રાખ.
હું શાંતિ રાખ. સાલો ઘરમાં આવીને મારી સામે બોલી ગયો, તમારી સામે વાત કરે છે ગમે તેમ. હા, સમજે છે શું આપણે ડુંગળી મૂળા?
અરે હિરલબેન, મારી વાત સાંભળો.
અરે ભાભી, આ
હા, જે છોકરો હતો ને એ આપણી મીરાને પ્રેમ કરે છે અને એને ભાગીને એની સાથે લગ્ન કરવા માંગે છે. એ
તેમાં શું વાંધો થઈ ગયો? આમ પણ તમે મા દીકરો થઈને બિચારી મીરાને હેરાન જ કરો છો ને.
ભાઈબાને સમજાવ તું મમ્મી, મારો મગજ છટકી જશે ને તો ખબર નહીં હું શું કરી બેસીશ. હા
હા, તમે આ શું બોલો છો? મીરાની પરવરિશ અમે કરી છે અને મોટી અમે કરી છે. અને ખાસ વાત જો હિરલબેન, આ ઘર મારું છે એટલે મારા ઘરમાં બહુ પંચાયત નહીં કરવાની. તમારા ભાઈનું ઘર છે ને, તમે રહેવા આવ્યા છો ને તો શાંતિથી રહીને જતું રહેવાનું. શું ચાલી રહ્યું છે શું નહીં ને એ કહેવાની કોઈ જરૂર નથી.
હા, ક્યાં છે? હા, બહાર નહીં કાઢતા એને.
રૂમમાં પૂરી છે ને,
હા, હું જ્યાં સુધી ઘરે પાછો ના આવું ને ત્યાં સુધી બહાર ના નીકળવી જોઈએ.
નહીં નીકળે,
એ પણ
બસ ત્યારે જુઓ તમે.
ચિંતા નહીં કર.
ભાભી, હજી કહું છું કે તમે પાછા વળો. શું કામ કોઈકનો જીવ લેવા ઊભા થયા છો?
અરે શું પાછા વળો? હા, અમે શું ખોટું કર્યું છે એની સાથે? અરે આવા આવા લુખ્ખા લપંગા સાથે લગ્ન કરશે ને તો આખી જિંદગી બરબાદ થઈ જશે. શાંતિ રાખો તમે. અને મારા અને મારા ઘરની વચ્ચે નહીં બોલવાનું કહ્યું છે ને,
કેમ ભાભી, તમારો દીકરો લુચ્ચો ને લફંગો છે એટલે બધાના છોકરા એવા ન હોય.
એટલે તમે કહેવા શું માંગો છો?
એ જ કે તમારો આદિ છે ને, એવો તો એક રૂવાડું નહોતું લાગ્યું એનામાં.
બસ શાંતિ રાખો. મારા દીકરા વિશે ગમે તેમ બોલવાની મેં કોઈને પરમિશન નથી આપી ને તમને પણ નથી આપતી, સમજી ગયા? એક શબ્દ નહીં.
ભાઈ તમે, ફઈ પ્લીઝ તમે જતા રહો અહીંયાથી. જો મમ્મીને ખબર પડશે ને તો ખોટો ઝઘડો થશે.
બેટા મીરા, હું જાણું છું તારું દુઃખ, હું સમજી શકું છું, પણ શું કરું, બોલી નથી શકતી. મીરા, શું કામ આટલું બધું દુઃખ સહન કરે છે? જ્યારની અહીંયા રોકાવા આવી છું ને ત્યારથી હું જોઉં છું કે વારંવાર ભાભી અને આદિ બંને તારી પર ત્રાસ ગુજારે છે.
તો શું કરું ફઈ, મને પણ આજ સુધી એ જ નથી સમજાતું કે મમ્મી અને ભાઈ આવું શું કામ કરી રહ્યા છે. ફઈ, મેં કોઈ દિવસ એ લોકોની ઉપરવટ જઈને કંઈ નથી કર્યું. રહી મારી અને રોનકના સંબંધોની વાત, તો અમે ફક્ત વાત કરીએ છીએ, લગ્ન માટે વિચાર કરીએ છીએ, બીજા કોઈ આડાવડા સંબંધો નથી અમારી વચ્ચે. તમે જ કહો ને ફઈ, આ માણસ બહાર પ્રેમ ક્યારે શોધે?
કે જ્યારે ઘરના માવતરનો અને ભાઈઓનો પ્રેમ ન મળે ને ત્યારે.
પરિવારમાંથી કોઈ પ્રેમ ન કરે ને ત્યારે ન છૂટકે માણસે બહાર જવું પડતું હોય છે, પારકાઓને પોતાના બનાવવા પડતા હોય છે. લોકો કહે છે કે આ દુનિયા મતલબથી ચાલે છે, પણ ના, આ દુનિયા ખરેખર તો પ્રેમ અને લાગણીથી ચાલે છે. જનાવરને પણ લાગણી અને પ્રેમની જરૂર પડે છે. તો હું તો માણસ છું.
બેટા મીરા, ખરેખર આ ભાભીને અને આદિને દીકરીનું મહત્વ નથી ખબર. આ દુનિયામાં જીવે છે પણ અત્યાર સુધી એ ખબર નથી પડતી કે કેવા વિચારો લઈને જીવે છે. લોકો તો જોયા છે કે દીકરીઓ માટે કેટલી માનતાઓ રાખે છે, અને આ ઘરમાં દીકરી છે તો દીકરીનું સહેજ પણ સન્માન નથી જળવાઈ રહ્યું.
શું કરું ફઈ, હું પણ ઘણી કોશિશ કરું છું, કે મારા ઘરના સુધરે, સમજે મને. ભાઈ, સાચું કહો ને, એ લોકો મને આટલી નફરત શું કામ કરે છે? તમને તો ખબર હશે ને, એવું તો નથી ને કે આ ઘરમાં કોઈને દીકરીઓ ન ગમતી હોય?
અ, મીરા, આજ દિન સુધી કોઈએ તને કાંઈ નથી કહ્યું, પણ આટલા દિવસથી તને દુખી જોઈને મારો જીવ બળે છે. એટલા માટે હું તને બધી હકીકત વાત જણાવવા માંગુ છું. જો તારાથી એ વાત સહન થાય તો પણ ભલે, અને ન થાય ને તો પણ ભલે.
એટલે કહેવા શું માંગો છો તમે?
બેટા મીરા, મને ખબર જ હતી કે તું મારી વાતનો વિશ્વાસ નહીં કરે, પણ જે પણ તને કીધું ને એ સત્ય હકીકત છે. એટલે જ કહું છું કે આ લોકોના દુઃખમાંથી બહાર નીકળ અને પેલા છોકરા રોનક સાથે તું ભાગી જા. ક્યાં સુધી અહીંયા સહન કરીશ તું?
ભાઈ, જઈશ, રોનક સાથે લગ્ન કરીને જ જઈશ, પણ પહેલા આ લોકો સાથે ચોખવટ કરીને પછી.
બેટા,
જો બેટા, આને તો આપણે પૂરીને બરાબર રાખી છે ને આપણા કયામાં પણ છે. હવે મને લાગે છે કે ઘરના ખર્ચા ચલાવવા માટે કંઈક તો કરવું પડશે ને.
તમે ચિંતા નહીં કરો ને, શેર બદલી નાખશું. એ તારી હિંમત કેમ થઈ ઘરમાંથી બહાર જવાની? હે, બહાર કેવી રીતે નીકળી તું? ક્યાં જાય છે તું?
ક્યાં કેવી રીતે નીકળી એટલે મેં એને રૂમમાંથી બહાર કાઢી છે.
તમને ના પાડી હતી ને હિરલબેન કે અમારા ઘરની કોઈ પણ વાતમાં વચ્ચે નહીં બોલતા, તો શું કામ બોલ્યા? એક પણ
બોલી ક્યાં તું? મેં તો માત્ર ને માત્ર મારી ભત્રીજીને એક બંધનમાંથી છોડાવી છે.
જુઓ, તમે આ ઘરના દીકરી છો, અહીંયા રહેવા આવ્યા છો એટલે હું એક પણ શબ્દ નથી બોલતી, પણ મારા ઘરના મામલામાં તમારે આ બધી દખલગીરી નહીં કરવાની, નહીતર
બિલકુલ નહીં. સાંભળી લે ભાઈ બા, હા અત્યાર સુધી તારું સાંભળતો હતો ત્યાં સુધી વાંધો નહોતો ને તને, પણ હવે તને કહી દઉં છું, ચૂપચાપ આ ઘરમાંથી નીકળ અને તારે છે ને મારા ઘરમાં કોઈ માથાકૂટ કરવાની જરૂર નથી. હા, ચાલ ભાગ.
મને એવો કોઈ શોખ નથી કે હું કોઈના ઘરમાં માથાકૂટ કરું, પણ જે ઘરમાં દીકરીનું અપમાન થાય ને એ ક્યારેય સહન નહીં કરી શકું.
એ બસ.
ફૈબા, એક મિનિટ.
એ આ ઘરના દીકરી છે. હું કોણ છું? તમારો લોકોનો અને મારો સંબંધ કહેશો?
કેવો સવાલ છે આ? હા, તને રૂમમાં પૂરી હતી ને તો રૂમમાં પુરાઈ રહે ને. આ તારો પ્રેમી ઘરમાં આવીને બબાલ કરી જાય છે, તારા ભાઈને ધમકી આપી જાય છે, મમ્મીને ગમે તેમ કહી જાય છે.
ભાઈ, મમ્મી, સંબંધ આપો ને મને કે હું કોણ છું, કોની દીકરી છું?
જો મીરા,
એક મિનિટ, એક મિનિટ. હિરલબેન, તમે બધું કહી દીધું?
હા, ફૈબાએ મને બધી જ વાત કરી છે કે તમે બંને ફક્ત ને ફક્ત મારો ઉપયોગ કર્યો. પૈસા કમાવા માટેનો એક સ્ત્રોત હતી હું તમારા માટે. ના તમારી દીકરી હતી કે ના તારી બેન. મમ્મી, ખરેખર તમને તો મમ્મી કહેતા પણ શરમ આવે છે મને. શું બગાડ્યું તું મેં તમારું?
હા, બગાડ્યું કઈ નતું. હા, પણ તને અમે મોટી કરી, ઉછેરી, તારી પાછળ આટલો બધો ખર્ચો કર્યો હોય તો એ ખર્ચો તો વસૂલ કરવો પડે ને. અને તું કમાઈને ન આપે તો કોણ આપે? અને ખાસ હા, આ મારી કોઈ ઈચ્છા નથી તને આ ઘરમાં લાવવાની, પણ જે તારો બાપ મરી ગયો ને, જે તને બહુ લાડ કરતો હતો, હા, એની ઈચ્છા હતી કે ભગવાને આપણને દીકરી નથી આપી ને રસ્તે રઝળતી દીકરી મળી છે તો એને દીકરી માન ને. તો
તો પછી ભાભી, આ મારા ભાઈનો સારો જ વિચાર હતો, તમારા મનમાં સ્વાદ ભરાઈ ગયો હતો, એટલા માટે આ છોકરીને મોટી કરીને કામ ધંધે લગાડી દીધી.
બસ, મને મારા પેટ જેની દીકરી જોઈતી હતી. ગામની કોઈ રઝળતી દીકરી મળે ને એને મારે કઈ મારી દીકરી નહોતી બનાવી, સમજી ગયા? પણ આ તમારા ભાઈ આગળ મારું એક પણ ચાલતો નહોતો ને શબ્દ, એટલા માટે આટલા વર્ષોથી સહન કર્યું. અને હવે હવે તો તમારા ભાઈ પણ પરલોક સિધારી ગયા, હવે રહ્યા હું અને મારો દીકરો. તો હા નહીં, પાછળ તમારા ભાઈએ ઘણો ખર્ચો કર્યો, હવે રૂપિયા તો વસૂલવા પડે ને. એના માટે એના માટે નોકરી કરે છે ને. તારી સાથે કઈ ખોટું નથી થયું હો, ખોટી સિમ્પથી મેળવવાની કોઈ જ જરૂર નથી.
હમ કોઈ જરૂર નથી.
મોટા ભાભી, તમે શું કહ્યું કે મારી પોતાની દીકરી જોતી હતી? પોતાની દીકરી હોય કે દત્તક લીધેલી કે કોઈએ આપણને આપેલી, મા તે માં જ કહેવાય છે. પણ તમે અને આદિ, તારે તો શરમ કરવી જોઈએ. તારા નસીબમાં બેન મળી છે.
હું એને બેન નથી માનતો.
અને હું દીકરી નથી માનતી.
છોડ મને.
અને તમે કહ્યું ને એમ, તમે તો વાંજ્યા છો, બહુ લાગતું હોય તો તમારા ભાઈએ આને દત્તક લઈને તમને જ કેમ ના આપી દીધી? પણ નહીં, મારા માથે પાડી હતી. હવે ખબર નહીં કયા મા બાપનું લોહી હશે ને ક્યાં રઝળતી મૂકી દીધી હશે.
બહુ સારું લોહી છે મારા મા બાપનું, બહુ સારું લોહી કે અત્યાર સુધી તમને લોકોને પાલવ્યા, ઘરના ખર્ચા ઉઠાવ્યા, તારા દારૂના જુગારના બધા પૈસા મારી કમાણીમાંથી આવતા હતા.
લોહીની વાત કરો છો, સંસ્કારની વાત કરો છો તમે. તમારા દીકરા કરતા બહુ સારા સંસ્કાર છે મારામાં. તમને માં માનીને આખી જિંદગી તમારી સેવા કરી, એક એક શબ્દ માન્યો છે તમારો. અને તું આને આને સારું લોહી કહેવાતું હોય ને તો સોરી, સારું છે કે હું આવું સારું લોહી નથી, ઊંચું લોહી નથી, જે પોતાની જરૂરતો માટે, પોતાના પૈસાના ખર્ચા માટે ગમે એનો ઉપયોગ કરે. અરે પૈસા ઊભા કરવા હતા તો વેચી નાખવી હતી ને, એક જ વખતમાં આખી જિંદગીની કમાણી ઊભી થઈ જાત. અરે અરે માણસ જનાવરને ખીલે બાંધે ને તો એની પણ દયા ખાય છે, તો જીવતું જાગતું માણસ છું, એક વાર દયા નો આવી. આખી જિંદગી આ કાંડા ઉપર રાખડી બાંધતી રહી, જેના માટે કે મારો ભાઈ મારી રક્ષા કરશે. પણ નહીં, મને ખબર નહોતી ને કે હું તો ફક્ત ને ફક્ત એક બિઝનેસ સાથે જોડાયેલી છું, જ્યાં નફો જોવામાં આવે છે. કે તમે રાખડી બાંધીને ઇન્વેસ્ટ કર્યું ને તો એને જેટલો નફો મળતો હશે ને એટલો સંબંધ રાખશે તમારી સાથે. માફ કરજો, પણ ધન્ય છે મારા માવતરને કે મારા જેવી દીકરી જણી એણે. એ જે હશે ને એ બહુ મહાન વ્યક્તિઓ હશે. આજ આજ તમારા અને મારા સંબંધો પૂરા કરીને હું ઘર છોડીને જાઉં છું. આજથી તમે મારી માં નથી અને તું મારો ભાઈ નહીં. મા દીકરો નવરા થાવ ને તો હિસાબ કરજો મારી લાગણીઓનો, મારા પ્રેમનો, મારા સંસ્કારોનો અને તમારા મતલબનો. વધઘટ નીકળતું હશે ને તો લેણા દેવી કરી લેશું. સીતારામ, જય શ્રી કૃષ્ણ.
ઓ, બોલી લીધું અને જતું રહેવાનું. તું આ ઘરમાં જ પુરાઈ રહીશ.
આદિ છોડ મારો હાથ, આદિ મારો હાથ છોડ.
બિલકુલ નહીં છોડું. તું ક્યાંય નહીં જાય.
છોડી દે આદિ,
શું કરો છો તમે આ?
છોડી દે, બહુ થયું. હવે એને એના રસ્તે જવા દે. એને કહ્યું ને કે હિસાબ લેતી દેતી બધું પૂરું, જવા દે એને એના રસ્તે, જઈ શકે છે.
ભાભી, હું પણ આ ઘરમાંથી જઈ રહી છું, કેમ કે જે ઘરમાં બેન દીકરીનો સન્માન ન કરતા હોય ને એ ઘરમાં એક સેકન્ડ પણ ના રહેવાય.